जय द्वारकाधीश दोस्तों जाता गया। आप गया था पूना जोधपुर राजस्थान में माल भरवा पूना कंपनी में आया सू आ भाई आप माल तैयार कर जोधपुर राजस्थान में भरवा आया क्या लेने हाल आया आप उभा रह गया लिखे

जोधपुर, जोधपुर राजस्थान જોય દો દોસ્તો આપણે આવી ગયા રેલવે નો સામાન ખાલી કરવા જતો હું બાય બાય આ રેલવે નો માલ નો ઉડાવા હા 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 આયા આ વેલ પડ્યા છો ઓત્રા એટલે કોઈને તાંગો વાંગો ફાટી ગયો તો કીજો જાલતો આવી ગયો ટાયર રેલવેના જમ્પર ખાલી કરવા આવ્યો હતો મારી ગાડીના જમ્પર નાખવાની રહેતી હતી બીજી રેલવે રેલવેના જમ્પર સારું બોલો હું આ ટાયર એકાદ ઓટો ફાટો હોય તો કીજો ચાલતો આવી અમે ટાયર અગાઉ કીજો